વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. ધોરણ 7, સામાજિક વિજ્ઞાન, પાઠ 6, ભક્તિયુગ, ધાર્મિક સમુદાયો અને વિચારકો. આ પાઠનો વિડીયોનો બીજો ભાગ છે. આપણે પહેલા ભાગની અંદર ભક્તિ અને સૂફી ચળવળ વિશે જોઈએ. ભક્તિ અને સૂફી શબ્દનો અર્થ પણ સમજ્યા. બંનેનો અર્થ એક સરખો જ છે એમ જોવા જાય, પર ભક્તિ એ હિન્દુ ધાર્મિક વિચારો માટેનો શબ્દ છે અને સૂફી એ ઇસ્લામિક ધાર્મિક વિચારો માટેનો શબ્દ છે. અને બંનેનો અર્થ તો એક જ સરખો કે ભગવાન અને મનુષ્ય, ઈશ્વર અને મનુષ્ય, એ બંને વચ્ચે પ્રેમ પ્રસ્થાપિત કરવું એમ. આપણે જોયું તો કે ભક્તિ અને સૂફી ચળવળનો ઉદ્ભવ શા માટે થયો એમ, શું કામ? તો એ સમયગાળા દરમિયાન ધર્મમાં જે ઊંચ નીચના ભેદભાવો હતા, માન્યતાઓ હતી, અંધશ્રદ્ધાઓ હતા, આવા દૂષણો ઘર કરી ગયા હતા. તો એને માટે ભક્તિ અને સૂફી આંદોલનો થયા. ત્યાર પછી એને કારણે શું થયું? તો કે ભક્તિ અને સૂફી ચળવળના કારણે હિન્દુ મુસ્લિમ સાંસ્કૃતિક સમન્વયનો જન્મ થયો. ત્યાર પછી એના સંતો જે હતા એ સંતો એક્યના હિમાયતી હોવાથી બધા લોકો વચ્ચે એકતા સ્થપાઈ, જે ઊંચ નીચના ભેદભાવો હતા એ દૂર થયા. ત્યાર પછી બીજું તો કે એ સંતોના મતે ઈશ્વર નિર્ગુણ, નિરાકાર અને અવર્ણનીય છે અને એ લોકોએ મૂર્તિ પૂજા અને ક્રિયાકાંડનો વિરોધ કર્યો. અને એના જે સંતોની વાત કરીએ તો એના મુખ્ય સંતોમાં 8મી સદીમાં શંકરાચાર્ય હતા. એટલે 8મી સદીમાં ભક્તિ આંદોલનની શરૂઆત શંકરાચાર્યએ કરી હતી. ત્યાર પછી એમના 250 વર્ષ બાદ ભક્તિ આંદોલનની શરૂઆત રામાનુજાચાર્યે દક્ષિણ ભારતમાં કરી હતી. ત્યાર પછી આપણે શંકરાચાર્ય અને રામાનુજાચાર્યનું જન્મસ્થળ, એમના માતા પિતા, એમના નામો વિશે પણ જોયું. હવે આપણે જોવાનું છે તો કે બંગાળમાં જયદેવ અને ચૈતન્ય જેવા મહાન સંતો થઈ ગયા. બંગાળમાં કેવા મહાન સંતો થઈ ગયા? તો કે જયદેવ અને ચૈતન્ય જેવા મહાન સંતો થઈ ગયા. અને એમાં ચૈતન્ય મહાપ્રભુએ કૃષ્ણ ભક્તિના ગીતો રચીને બંગાળમાં હરિબોલનો મંત્ર ગુંજતો કર્યો હતો. બંગાળમાં હરિબોલનો મંત્ર કોણે ગુંજતો કર્યો હતો? તો કે ચૈતન્ય મહાપ્રભુએ. કેવી રીતે? તો કે કૃષ્ણ ભક્તિના ગીતો રચીને. ત્યાર પછી ઉત્તર ભારતની વાત કરીએ તો ઉત્તર ભારતમાં રામાનંદ જેવા મહાન સંતે ભક્તિ આંદોલનના શ્રી ગણેશ કર્યા હતા. એકેશ્વર પરંપરામાં કબીર સૌથી મહત્વપૂર્ણ સંત હતા. એકેશ્વર પરંપરામાં કયા સંત સૌથી મહત્વપૂર્ણ હતા? તો કબીર. અને કબીર વ્યવસાય વણકર હતા. બીજક તેમનો કવિતા સંગ્રહ છે. એમના કવિતા સંગ્રહનું નામ શું છે? બીજક. શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબમાં તેમની કવિતાઓનો સમાવેશ કરેલો છે. અને સંત રૈદાસ તેમના ગુરુભાઈ હતા. એ ટૂંકમાં કબીર અને રૈદાસના ગુરુ એક જ હતા. તે પણ કબીરની જેમ ગૃહસ્થી અને નિગુણ શાખાના સંત હતા.
રૈદાસ પણ કબીરની જેમ જ ગૃહસ્થી અને નિર્ગુણ શાખાના સંત હતા. અને કબીરે કીધું છે કે સાધુ એસા ચાહીએ જૈસા સુપ સુભાય, સાર સાર કો ગહી રહે થોઠા દે ઉદાય. શું કહે છે કે સાધુ એટલે કે સંત કેવા હોવા જોઈએ? તો કે સૂપ સુભાઈ. સૂપ એટલે આપણે એને સૂપડું કહીએ, જેમાં શું કરે છે કે અનાજને પેલું અનાજ આપણે અનાજમાંથી કચરો કાઢવા માટે એનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે કચરો એવું બહાર નીકળી જાય અને સારી વસ્તુને એ અંદર ગ્રહણ કરે. એટલે સંત પણ એવા હોવા જોઈએ કે સારા વિચારોને એની અંદર રહેવા દે અને જે ખરાબ વિચારો છે એને બહાર ઉડાવી દે. થોઠા દે ઉદાય એટલે જે કચરો છે એને ઉડાડી દે અને સાર સાર એટલે જે સારી વસ્તુ છે એનું ગ્રહણ કરે. અને ગુરુ નાનક શીખ ધર્મના સ્થાપક હતા. આપણે જે કીધું કે કબીરે ગુરુ ગ્રંથ સાહેબમાં જે શીખ ધર્મનો પવિત્ર ગ્રંથ છે એમાં કવિતાઓનો સમાવેશ કરેલો છે. તો એ જ રીતે એ શીખ ધર્મના સ્થાપક કોણ હતા? ગુરુ નાનક. તેઓ નિર્ગુણ શાખાના સંત હતા. એમના શિષ્યો શીખ કહેવાય. કોના શિષ્યો શીખ કહેવાયા? તો ગુરુ નાનકના શિષ્યો શીખ કહેવાયા. ગુરુ ગ્રંથ સાહેબ તેમનો પવિત્ર ધર્મ ગ્રંથ છે. એટલે શીખ ધર્મનો પવિત્ર ધર્મ ગ્રંથ કયો? ગુરુ ગ્રંથ સાહેબ. ઉત્તર ભારત અને રાજસ્થાનમાં તુલસીદાસ, સુરદાસ અને મીરાબાઈ વૈષ્ણવ ભક્તિ આંદોલનના મહત્વપૂર્ણ સંતો હતા. ઉત્તર ભારત અને રાજસ્થાનમાં ભક્તિ આંદોલનના મહત્વપૂર્ણ સંતો કોણ કોણ હતા? તો કે તુલસીદાસ, સુરદાસ અને મીરાબાઈ. અને કઈ ભક્તિ આંદોલનના? તો કે વૈષ્ણવ ભક્તિ આંદોલનના. તુલસીદાસ યુવાનીમાં જ સાધુ બન્યા. તેમણે રામચરિત માનસ અને વિનય પત્રિકા જેવા લોકપ્રિય ગ્રંથોની રચના કરી હતી. કોણે રામચરિત માનસ અને વિનય પત્રિકા જેવા લોકપ્રિય ગ્રંથોની રચના કરી હતી? તો કે તુલસીદાસે. કોણે? તુલસીદાસે. અને તુલસીદાસનો ગ્રંથ રામચરિત માનસ આજે પણ એટલો જ લોકપ્રિય છે. ગુજરાતમાં ભક્તિરસથી પ્રજાને તરબોળ કરવામાં 15મી સદીમાં થઈ ગયેલા સંત નરસિંહ મહેતાનો ફાળો પણ અનન્ય છે. એટલે ગુજરાતમાં ભક્તિ ચળવળની શરૂઆત કરનાર કોણ હતા? તો કે સંત નરસિંહ મહેતા. નરસિંહ મહેતાનો સમયગાળો છે ઈસવીસન 1412થી ઈસવીસન 1480. એ ગુજરાતી ભાષાના આદિકવિ છે. એટલે ગુજરાતી ભાષાના આદિકવિ કોને ગણવામાં આવે છે? તો કે નરસિંહ મહેતાને. એમનો સમયગાળો કયો છે? તો ઈસવીસન 1412થી ઈસવીસન 1480. મૂળ તળાજાના મૂળ તળાજાના, પછી જૂનાગઢ આવી વસેલા. તેમના જ્ઞાન અને ભક્તિપૂર્ણ પદો અને પ્રભાતિયાએ લોક જન સમાજ ઉપર ઊંડી અસર કરી છે. કોના? તો કે નરસિંહ મહેતાના. એ મૂળ ક્યાંના હતા? તળાજાના. પણ ક્યાં વસેલા? તો કે જુનાગઢ આવીને વસેલા હતા. અને નરસિંહ મહેતાનું વૈષ્ણવ વૈષ્ણવ જન તો તેને કહીએ એ ભજન આજે પણ લોકપ્રિય બન્યું છે. ગાંધીજીનું પણ એ લોકપ્રિય કહેવાય છે. કયું ભજન? વૈષ્ણવ જન તો તેને કહીએ. અને એની રચના કોને કરેલી છે? નરસિંહ મહેતાએ. તેઓ સંસારી હોવા છતાં સંસારના રંગોથી પર હતા, કે સંસારી હતા એટલે તો કે એમના પત્ની, પુત્રી એ બધા હતા, તેમ છતાં પણ એ સંસારના રંગોથી દૂર રહ્યા હતા. પર એટલે અલગ રહ્યા હતા. તેમણે છૂટાછૂટ તથા જ્ઞાતિભેદનો વિરોધ કર્યો હતો. શેનો વિરોધ કર્યો હતો? તો કે છૂટાછૂટ અને જ્ઞાતિભેદ. છૂટાછૂટ એટલે તો કે જે ઊંચ નીચના ભેદભાવો છે તે, અને જ્ઞાતિભેદમાં પર એ જ છે તો કે ઊંચી જાતિ અને નીચી જાતિ, એનો વિરોધ કર્યો હતો. તેઓ સૌના ઘેર ભજન કરવા જતા હતા અને હરિનું ભજન કરનાર તેમને મન હરિનો જન હતો. અને પક્ષા પક્ષીમાં નહીં પરમેશ્વર, સમદ્રષ્ટિને સર્વ સમાન. નરસિંહ મહેતાએ શું કહ્યું છે કે પક્ષા પક્ષીમાં નહીં પરમેશ્વર, સમદ્રષ્ટિને સર્વ સમાન. પક્ષા પક્ષીમાં નહીં પરમેશ્વર એટલે કે જ્યાં આપણે પક્ષ અપક્ષ એવું કરીએ છીએ, પક્ષપાત કરીએ છીએ, ત્યાં પરમેશ્વર હોતો નથી. અને પરમેશ્વરને માટે તો દરેક વ્યક્તિ સમાન છે, એટલે સમદ્રષ્ટિને સર્વ સમાન. તેમણે કૃષ્ણ ભક્તિનો મહિમા ગાતા કહ્યું કે શ્રી કૃષ્ણની ભક્તિના સહારે મનુષ્ય ગમે તેવી આપત્તિઓ પાર કરી શકે છે. નરસિંહ મહેતાએ શું કહ્યું છે? તો કે શ્રી કૃષ્ણની ભક્તિના સહારે મનુષ્ય ગમે તેવી આપત્તિઓ, ગમે તેવી મુશ્કેલીઓ આવે ને તો પણ તે પાર કરી શકે છે. અને તેમનું જીવન આનું ઉત્તમ ઉદાહરણ હતું. કારણ એમના વિશેની આપણને વાત છે પેલું કુંવરબાઈનું મામેરું એમ, કુંવરબાઈનું મામેરું યોજના એમ, કે જેની અંદર શ્રી કૃષ્ણ ભગવાન નરસિંહ મહેતાનું રૂપ લઈને એ મામેરું ભરે છે. ખરેખર નરસિંહ મહેતા વિશે એવું કહેવું, એ તો ભગત્યો માણસ, એ કેવી રીતે મામેરું કરશે? ને ત્યારે નરસિંહ મહેતા કહે છે કે મારો ભગવાન આ બધું જોઈ લેશે. અને એવું કહેવાય છે કે ભગવાન નરસિંહ મહેતાનું રૂપ લઈને એ મામેરુની આખી યોજના પાર પૂરી પાડે છે. અને નરસિંહ મહેતાના પદો પ્રભાતિયા તરીકે પણ જાણીતા છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે મીરાબાઈ વિશે. તો રાજપૂત રાજકુમારી મીરાબાઈ મેડતા રાજવીના પુત્રી હતા.
મીરાબાઈ મેડતા રાજવીના પુત્રી હતા. તેના લગ્ન મેવાડના રાજ પરિવારમાં થયા હતા. એમના લગ્ન ક્યાં થયા હતા? મેવાડના રાજ પરિવારમાં. તે નાનપણથી જ કૃષ્ણ ભક્ત હતા. શ્રી કૃષ્ણને તે ગિરધર ગોપાલના રૂપમાં પૂજતા હતા. અને મીરાબાઈ એક ભક્ત કવયિત્રી હતા, જેમણે ગુજરાતી અને હિન્દી ભાષામાં પદો રચ્યા હતા. એટલે મીરાબાઈએ કઈ ભાષામાં પદો રચ્યા હતા? તો કે ગુજરાતી અને હિન્દી ભાષામાં. તેમણે રચેલા પદ નરસિંહ અને કબીરના પદની જેમ લોકપ્રિય છે. એટલે કોના પદ નરસિંહ અને કબીરના પદની જેમ લોકપ્રિય છે? તો કે મીરાબાઈના પદ. કોના? મીરાબાઈના પદ નરસિંહ અને કબીરના પદની જેમ લોકપ્રિય છે. આવા જ એક સંત એટલે સુરદાસ હતા. તેઓ વલ્લભાચાર્યના શિષ્ય હતા. મીરાબાઈ જેવા સંત કોણ હતા? તો કે સુરદાસ. અને એ કોના શિષ્ય હતા? વલ્લભાચાર્યના શિષ્ય હતા. વ્રજમાં રહીને તેમણે શ્રી કૃષ્ણના પદો રચ્યા હતા. વ્રજભૂમિમાં રહીને એમણે શ્રી કૃષ્ણના પદો રચ્યા હતા. એમણે લખ્યું છે કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપ અનંત ભાસે, દેહમાં દેવ તું, તેજમાં તત્વ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદવાસે. એટલે આવા ઘણા પદો એમણે રચ્યા હતા.